છેલ્લા ચાર વર્ષથી નીમા શક્તિનો ઉપયોગ ખેડૂતોને બધા પાકની અંદર કરાવ્યો છે મગફળી છે ચણા છે પછી આ કોઈપણ બાગાયતી પાક છે શેરડી છે આનો ઉપયોગ કોઈપણ પાકમાં આવતી જીવાત છે તેમાં છે હુદય છે નીચેના ભાગમાં જે આપણે સફેદ છેડણ મૂંડા કહેવાય છે તેનો આપણે કંટ્રોલ કરી શકીએ છીએ નીમા શક્તિ એક પ્રકારના જીવતા નિમિતો છે જે જમીન અંદર ઓર્ગેનિક કાર્બન અને જે સૂક્ષ્મ અને એનો પોષક તત્વો પૂરા મેળવી અને એનો પોતે એક જ એકમાંથી બીજા વધારે નિમા શક્તિ નિમે તૈયાર થાય છે મિત્રો આ રીતના આપણે નિમા છે એ ઘોડી અને કમ્પલેટ કરી લીધું છે તો મિત્રો આ રીતના બધે જાળવા છે એની અંદર નાખી દેવાનું અને ખાસ કરી અને સાંજના સમયે નમસ્કાર મિત્રો નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો આજનો વિડીયો આપણો ખાસ કરીને જે નેમાશક્તિ વિશે છે કે નેમાશક્તિનો ઉપયોગ તમે કરો તો તમારે બાગાયતી પાક અથવા જે કોઈ પણ પાક આવ્યા હોય પાક અને જે આપણે શાકભાજી કે અત્યારે મરચી છે તો મરચીની અંદર કોકળ આવે છે અને વધતી નથી એ જ રીતે આપણે બાગાયતી પાક છે જેની અંદર લીંબુડી છે પછી જામફળ છે અને ખારક છે આવા જે ઘણા બધા પાકો હોય છે કે જે બાગાયતીમાં કે એ વધતા નથી અને એની અંદર છોટું હોય એ પીળું પડી જાય છે આખું ઝાડ જે બાગાયતીમાં અને પાક હોય તો પાકની અંદર મરચી હોય તો એનું છોટા પીળા પડી જાય છે તો મિત્રો આ જે ઝાડ અને જે આપણે પાક હોય એ પીળો પડે નહીં તો એના માટે શું કરવું અને ખાસ કરી અને આનાથી ખૂબ સારું એવું રિઝલ્ટ પણ મળે છે અમે શેરડીની અંદર ઉપયોગ કર્યો તો કેમ કે જો આ શક્તિ ના તો અમારી શેરડી સાવ સુકાઈ જાત એક પણ શેરડી બચત નહીં અને જે શક્તિનો ટાઈમે ઉપયોગ કર્યો એટલે આપણે શેરડીનો પાક પણ બચી ગયો એ જ રીતે મગફળીની અંદર મૂંડા આવે તો મૂંડામાં પણ આનું બેસ્ટ રિઝલ્ટ છે આમ એમ કહીએ કે આમ છાતી ઠોકીને કહી શકીએ કે જ્યાં એગ્રાની દવા કામ નથી કરતું ત્યાં નેમા શક્તિનો ઉપયોગ કરો એટલે તમારે સો ટકા કામ કરશે કેમકે અમે જાતે જ અનુભવ કર્યો છે આપણે કોઈ વિડીયોનું પ્રમોશન કરવું કે એ નથી પણ અમે જાતે અનુભવ કર્યો અને અમને સારું એવું રિઝલ્ટ પણ મળ્યું છે એટલે ખાસ કરીને મિત્રો જોઉં કે આનાથી શું શું ફાયદા થાય મિત્રો આ રીતના આપણે નિમાશક્તિ છે એ ઘોડી અને કમ્પ્લીટ કરી લીધું છે જોઈ શકો છો તો આપણે જામફળી વાવેલી છે આમાં હમણાં જ વાવી છે હવે જમીનજન્ય જીવાતો છે કે જે મૂળિયામાં એટેક કરે એવી જીવાતોમાં આ ખૂબ ઉપયોગી છે અમે ગયા વખતે અત્યારે જે આ જુવાર છે એમાં શેરડી હતી શેરડીના બોથા ઊભા ઊભા સુકાઈ જતા હતા તરકીડી અથવા મૂંડો હતો તો એમાં ઉપયોગ કર્યો તો અમને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું પછી આ વખતે અત્યારે જે આપણે જામફળી વાવી દીધી છે નવાણું ઝાડ છે બીજા અન્ય પણ ઝાડો છે જે આપણે બગીચો કર્યો છે એટલે એમાં અત્યારથી જ આપણે તૈયારી કરી છે કે જે શક્તિ છે એ આપી દેવા આપવું કઈ રીતના તો હું તમને બતાવું કે આવું કોઈ પણ માપ લઈ લેવાનું ને જો બાગાયતી હોય તો આ રીતે આમને આપી દેવા આટલું તો એને બહુ થઈ જાય એટલે આ રીતના આપવાનું અને જો તમારે કોઈ પાક વાવેલો હોય તો પંપથી ડ્રેન્ચિંગ કરી દો તો પણ હાલશે તો મિત્રો આ રીતના બધા જાડવા છે એની અંદર નાખી દેવાનું અને ખાસ કરી અને સાંજના સમયે વધારે ફાયદો કરે છે સાંજના સમયે નાખો તો ડ્રેન્ચિંગ કરો કોઈ પણ પાકમાં અથવા બગીચાવાળા જે હોય એમાં પણ આ રીતના નાખો તો સાંજના સમયે નાખવાનું અને ભેજવાળું કે જ્યારે પિયત આપ્યું હોય ત્યારે આમાં પહેલાં પાણી આપવું હમણાં જ અને પાણી જેવું સુકાણું એવું પાછળ જ બધામાં જે આપણે નિમા શક્તિ છે એને નાખ્યું છે થળે થળે તમે જોઈ શકો છો બધા જાળવાની અંદર છે આ ફાયદો ખૂબ સારો કરે છે અને ખાસ કરીને કીધું પહેલાં કે જે ભેજ હોય ત્યારે જ તમે આને નાખજો તો વધારે રિઝલ્ટ મળશે આમાં આવી કંઈ ટેન્શન નહીં કોઈ પણ જે બા જામફળી છે મતર કીડી મુંડો કે જમીનમાં જે કોઈ પણ મૂળિયાની જીવાત હોય જે છોડનો વિકાસ અટકાવે એ જીવાત આવશે જ નહીં આપણે બગીચો છે હમણાં જ કહી બે દિવસ પહેલા ભાઈવી છે એટલે વહેલી જ તૈયારી કઈ રીતે આપણે નિમા શક્તિની આગળ પણ વિડીયોમાં બતાવીશ કે કેવા કેવા રિઝલ્ટો આવે છે આને તો મિત્રો આજે આપણે જામખંભાળીયા સોરઠિયા એગ્રોમાં આવ્યા છે આપણે હર વર્ષે નેમાશક્તિનો ઉપયોગ કરીએ છીએ આ વખતે આપણે જામફળીની અંદર ઉપયોગ કરવાનો છે તો તમે આ ભાઈ આપણે એગ્રાવાળા ભાઈ છીએ એના આગળથી જ વર્ષો વર્ષ લઈએ છીએ એટલે સાંભળો કે આ શું ફાયદા કરે છે નેમાશક્તિ નમસ્કાર ખેડૂત મિત્રો તમારું સ્વાગત છે સોરઠિયા અમે છેલ્લા ચાર વર્ષથી આ નિમાશક્તિનો ઉપયોગ ખેડૂતોને બધા પાકની અંદર કરાવીએ છીએ મગફળી છે ધણા છે પછી આ કોઈપણ બાગાયતી પાક છે શેરડી છે આનો ઉપયોગ કોઈપણ પાકમાં આવતી જીવાત છે એમાં છે ઉદય છે નીચેના ભાગમાં જે આપણે સફેદ ભેણ મૂંડા કહેવાય છે તેનો આપણે કંટ્રોલ કરી શકીએ છીએ એના સિવાયના કોઈપણ બાગાયતી પાકની અંદર નીચેના ભાગમાં વાયુ નગ હોય કે નિમેટોજ હોય તો પ્રકારની જીવાત આ કંટ્રોલ કરી દે છે અને શક્તિ એક પ્રકારના જીવતા નિમેટો છે જે જમીનની અંદર ઓર્ગેનિક કાર્બન અને જે સૂક્ષ્મ અને એનો પોષક તત્વો પૂરા મેળવી અને એનો પોતે એક જ એકમાંથી બીજા વધારે નિમાશક્તિ શક્તિ નિમે રોડ તૈયાર થાય છે અને આ ટોટલ જ્યાં સુધી એસીથી નેવું ટકા જ્યાં સુધી જમીનમાં ભેગ્યું હોય ત્યાં સુધી આ બેક્ટેરિયા જીવંત રહી શકે છે અને એના પાકની અંદર એની સાયકલ સતત એની ચાલુ રાખી શકે છે જે કોઈપણ ખોળની અંદર ઉપરના ભાગમાં કોઈ પણ ખુદું ઈંડા મૂકે તો એ ઈંડાને સેવા નથી દેતું અને જ્યાં પણ આ નિમેટોડ ઉપર નીચેથી મૂળથી ઉપરના ભાગમાં દાળીથી એના પાનની અંદર બધે પ્રસરી જાય છે જે ઉપરથી કોઈ પણ ઈયળ એના ડંક મારે તો એ નિમેટોડ ઈયળના શરીરમાં દાખલ થાય અને એના પૂરા શરીરને ખાઈ જાય છે અને એ નિમેટોડ પ્રસરી જાય છે એટલે આ નિમે નિમેટોડ પાછળ કોઈપણ જે જીવાત હોય એના શરીરની અંદરથી જે વાસ આવતી હોય કે એના જે હગાર હોય એને એના દ્વારા આ નિવા નિમેટોડ એના તરફ આકર્ષાય છે અને એ દીવાતને કંટ્રોલ કરી દે છે અને બધા પાકની અંદર મોલોમચ્છી છે લીલીયડ છે લશ્કરીયડ છે સફેદ મીંડા છે ઝેણ છે આ બધાનો કંટ્રોલ કરે છે ઉધયનો પણ કંટ્રોલ કરે છે હવે તમે બોક્સ ખોલી અને જરીક બતાવી દો એની અંદર જે પાઉચ આવે છે એ સ્પ્રેનો ઉપયોગ કરવાનો અને જ્યારે જમીનમાં ડ્રેન્ચિંગ કરો છો ત્યારે સ્પ્રેનો ઉપયોગ કરો જે પાઉચ આવશે ત્યાં નીમા શક્તિમાં બે અડધા કિલાના બે પાઉચ નીકળશે એક પાઉચનું મારે દસ પઉંનું ગ્રાઉન્ડ બનાવવાનું છે અને કોઈ પણ આપણે સ્પ્રે માટે જાડા હોલવાળી નોઝલ લઈએ એમાં જાડા દાણા જાડા મોટા દાણા પડે એ રીતના સ્પ્રે કરવાનો છે અને નીચે ડ્રિંકિંગ માટે નોઝલને ખોલી અને આપણે છોડની બાજુમાં જે પાણીની સીધી ધાર પડે એ રીતના આનો ઉપયોગ ડ્રિંકિંગ માટે કરવાનો છે એક એકરમાં એક કિલો છે અને સ્પ્રે કરતી વખતે જે આ પડી કે છે એનો ઉપયોગ કરવાનો ડ્રેન્ચિંગ વખતે નથી કરવાનો કરવા માટે આનો દ્રાવણમાં એક ભાઉસ એક અડધા કિલોની અંદર એક ભાઉસ મૂકી દેવાનું અને બરોબર નિમા શક્તિ મેળવવા માટે ઓડ થયેલો ચીડ જામ કંબડિયાથી મળશે મારા મોબાઈલ નંબર છે અઠાણું સાત સત્તાણું અઢાર છ છન્નું અને કોઈપણને બહારના તાલુકામાં જરૂરિયાત હોય તો પાંચ કિલાની આસપાસની ક્વોન્ટિટીમાં અમે કુરિયર પણ આપી દઈશું કુરિયાથી મળી જશે મિત્રો આ નિમણ શક્તિ વિશેનો જ વિડીયો હતો કોઈ પણ તમારો પ્રશ્ન હોય તો આપણું વોટ્સએપની અંદર એક ગ્રુપ છે કે ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં ત્યાં તમે ગ્રુપમાં જોડાઈ જાઓ અને વધારે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અહીંયા પૂછી શકો છો એટલે ખાસ એના માટેનો જ વિડીયો તો આ વિડીયો તમને ગમે હોય તો વિડીયોને લાઈક કરજો ચેનલમાં ન હોવો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો ધન્યવાદ જય ગો